નમસ્કાર દોસ્તો, સ્વાગત છે ફરીથી એક નવા જ વિડીયો સાથે. દોસ્તો, આપણે હંમેશા એવી વાત કરતા હોઈએ છીએ કે જેવા સાથે તેવા થવું જોઈએ. જે આપણી જોડે જેવો વ્યવહાર, જેવું વર્તન કરે, આપણે એની સાથે એવું વર્તન કરવું જોઈએ. હવે આવું મેં સાંભળ્યું છે અને તમે બધાએ પણ સાંભળ્યું છે, પરંતુ હું આ વાતને યોગ્ય નથી માનતો કે જેવા સાથે તેવા થવું જોઈએ. એનું એક કારણ છે કે સપોઝ સમજી લો કે કોઈ વ્યક્તિએ આપણી સાથે ખોટું કર્યું કે આપણી સાથે દગો કર્યો, તો શું આપણે પણ એને કરવો જોઈએ? હું તો એવું કહું છું કે ના, કારણ કે એ વ્યક્તિએ આપણી સાથે ખોટું કર્યું, એ વ્યક્તિએ આપણી સાથે દગો કર્યો, તો એ એનો સ્વભાવ હતો, એ એનું નેચર હતું, એ એના સંસ્કારો હતા. પરંતુ આપણે પણ જો એની સાથે દગો કરીશું, જો એની સાથે કંઈ પણ એવું ખોટું કરીશું, તો આપણામાં અને એનામાં ફરક શું? એટલે હું તો એવું જ કહું છું કે જેવા સાથે તેવા અમુક ક્ષણે ન થવું જોઈએ. હા, અમુક ક્ષણે ઠીક છે, અમુક એવી સિચ્યુએશન હોય અને તમે એની સાથે એવું કરી લો તો એ વસ્તુ યોગ્ય છે, પરંતુ હર હંમેશ ઓલવેઝ એની સાથે જે જેવું કરે એને એની સાથે એવું કરવું ના જોઈએ. કારણ કે આપણે જો એ ખોટું કરશે ને આપણે ખોટું કરીશું એની સાથે, તો આપણામાં અને એનામાં કોઈ ફરક નહીં રહે. માટે આ વસ્તુ હંમેશા યાદ રાખવું કે બને ત્યાં સુધી જેવા સાથે તેવા ન બનો. એને ખોટું કર્યું એ એનો સ્વભાવ હતો, પરંતુ આપણે નહીં કરીએ, કેમ કે આપણા સંસ્કારોમાં ફેર છે, આપણા વ્યક્તિત્વમાં ફેર છે, આપણા વિચારોમાં કંઈક અલગ છે. તો એની સાથે હું એવું નથી માનતો કે આપણે પણ ખોટું કરવું જોઈએ. એટલે હું આ વાતને તદ્દન વખોડી કાઢું છું કે જેવા સાથે તેવા તો ન જ થવું જોઈએ. કેમ કે એક વસ્તુ સમજી લો, સીધી સીધી વાત છે કે જ્યારે કોઈ પણ વ્યક્તિને કૂતરું કરડે તો શું એની સામે આપણે પણ કરડવા જવાનું? કારણ કે એનું તો નામ જ કૂતરું છે. એ વસ્તુ ઠીક છે કે વફાદાર છે, કે બધું સાચું છે, કે એકદમ ફ્રેન્ડલી છે, પરંતુ એ અમુક અંશે ક્યારેક એ પણ એમાં પણ ભૂલ થઈ જતી હોય છે. તો શું એ કૂતરું કરડે તો આપણે એને કરડવા જવું જોઈએ? એટલે આ વસ્તુ હું એવું માનું છું કે ખોટી છે, તદ્દન એકદમ વાહિયાત વાત છે કે જેવા સાથે તેવા થવું જોઈએ. હા, થવું જોઈએ અમુક અંશે. જ્યારે વ્યક્તિને બહુ સમજાવીએ, બહુ બોલીએ કે બહુ કહીએ, છતાં પણ એ જો સતત એ ભલે ખોટું કરે, આપણે હંમેશા એનું સારું કરીએ, હંમેશા એની સાથે રહીએ. આ આપણામાં અને એમનામાં બંનેમાં એક અલગતા દર્શાવે છે, એક એમ કહેવાય કે જુદું તારણ નીકળે છે એના વિચારોમાં અને આપણા વિચારોમાં. તો હંમેશા માટે દરેક દોસ્તો, દરેક મિત્રોને મારા વિડીયોના માધ્યમથી એક જ વસ્તુ, એક જ વાત કહેવાની કે જેવા સાથે તેવા ન બનીએ. એ જે કરે એનો સ્વભાવ છે. આપણે હંમેશા વ્યક્તિઓનું સારું કરીએ, પરમાર્થ માટે કામ કરીએ અને હંમેશા સારા અને ઊંચા વિચારો રાખીએ. હવે એક સરસ મજાના મેસેજ સાથે દરેક દોસ્તો, દરેક મિત્રોને મારા જય સીતારામ.